બનાસકાંઠામાં ધાનેરા મુસ્લિમ સમાજ આતંકવાદી કૃત્યને વખોડી કાઢ્યો હતો. પાલિકા ચોક ખાતે મીણબત્તી પ્રગટાવીને મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. પાકિસ્તાન મુર્દાબાદ, આતંકવાદ મુર્દાબાદના નારા સાથે આક્રોશ ઠલવાયો હતો. સાંજની નમાજ પછી તમામ મુસ્લિમ બિરાદરોએ શ્રદ્ધાંજલિ આપી હતી. આતંકવાદ સામે વિરોધ દર્શાવી આતંકવાદીઓને કડક સજા આપવાની માંગ કરી હતી. ડીસા અને ધાનેરામાં મુસ્લિમ સમાજે આતંકવાદી ઘટનાને વખોડી હતી.
જમ્મુ કાશ્મીરમાં જે બનેલો બનાવ, આતંકવાદીઓએ નિર્દોષ પ્રવાસીઓ ઉપર જે હુમલો કર્યો અને 28 પ્રવાસીઓને હત્યા કરી છે, તેને અમે ધાનેરા મુસ્લિમ સમાજ સખ્ત શબ્દોથી વખોડી કાઢે છે. અને આજે 1 લાખ 40, 1 કરોડ 40 લાખ, 140 કરોડ પ્રજા જે દુઃખી છે આ હુમલાથી, ધાનેરાની પ્રજા પણ જે જે લોકોના મૃત થયા છે, જે લોકોને આને નુકસાન થયું છે, એ લોકોને સાથે છે, એ લોકોને દુઃખમાં સહભાગી છીએ અમે. આજે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. જય હિન્દ.
રમેશ સુથાર, Divyang News, ધાનેરા, બનાસકાંઠા.